રાજકોટ જિલ્લાના જેતપુરમાં જન્માષ્ટમીના ત્યોહાર નિમિત્તે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા યોજાતા લોકમેળો રાઇડ્સના વિવાદ વચ્ચે ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે ખુલ્લો મુકાયો. રાજકોટ જિલ્લામાં રાજકોટ બાદ બીજા નંબરનો ગણાતો લોકમેળો આજે મોટી રાઇડ્સ બાબતે સરકારના કડક નિયમોને કારણે વિવાદ વચ્ચે જેતપુર મોટી હવેલીના જે જે શ્રી પ્રિયકરાય મહારાજ તેમજ ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે ખુલ્લો મુકાયો હતો. જેમાં જેતપુરમાં છેલ્લા 50 વર્ષથી વિવિધ સંસ્થા દ્વારા જન્માષ્ટમીનો લોકમેળો યોજાય છે, ત્યારે છેલ્લા 25 વર્ષથી સિટી કાઉન્સિલ દ્વારા જેતપુરમાં જીમખાનામાં મેળો યોજાય છે. ત્યારે આ વખતે પણ જેતપુરની જનતા માટે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે 6 દિવસનો લોકમેળો લોકો માટે ખુલ્લો મુકાયો હતો. લોકમેળામાં આ વખતે સરકારી સોપ કડક કાયદાને લઈ મેળામાં એમ્બ્યુલન્સ, સીસીટીવી, ફાયર ફાઇટર રાખવામાં આવ્યા છે. લોકમેળામાં જેનું અનેરું મહત્વ છે અને તેમના વગર મેળો અધૂરો ગણાય તેવી બાળકો, વડીલોની ચહીતી અવનવી રાઇડ્સ તેમજ ફઝળ ફાળકા સહિતની રાઇડને મંજૂરી ન મળતા મેળામાં અંધારા જોવા મળ્યા હતા. ત્યારે ધારાસભ્ય જયેશ રાદડિયાએ જણાવેલ કે પોરબંદર, રાજકોટ, મોરબીમાં મંજૂરી મળી હોય ત્યારે રાજકોટ જિલ્લામાં કલેક્ટર સાથે વાતચીત કરી યોગ્ય નિર્ણય કરવામાં આવશે. ત્યારે હાલ જેતપુરમાં રાઇડ્સ વગર જેતપુરનો લોકમેળો ચાલુ થઈ ગયો હોય, પરંતુ રાઇડ્સ બંધ હોવાને કારણે મેળો નીરસ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, Hemant Shekhwa, Halar Express News, Jetpur.